શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ કે હાઈવે ઉપર વારંવાર અકસ્માત થતા હોય છે. આ અકસ્માતનું મુખ્ય કારણ રસ્તા ઉપર બેઠેલા ઢોર અને પશુઓ હોય છે. રાત્રિના સમયમાં વાહન ચાલકોને પશુઓ દેખાતા ન હોય તેના અનુસંધાને શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા ગાયો માટેના સ્પેશિયલ પટ્ટા બાંધવાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મહાપરિષદ યુવા સંઘના રાજ પોપટ, હર્ષિલ મજીઠિયા, જસ દત્તાણી, નિકુંજ પાબારી, કિશન હિંડોચા, હર્ષ રાજા, પૂજન રાજા કે ચેતન કોટેચા અને ભાગ્ય રતન ધારા જોડાયા હતા.
જય જલારામ. શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર પ્રમુખ રાજપોપટ. આપણે જોઈએ છે કે ઘણા સમયથી અ, પશુઓ અ, હાઈવે ઉપર હોય છે, જેના લીધે રાતના સમયમાં ડ્રાઈવરોને વિઝિબિલિટીમાં પ્રોબ્લેમ આવતો હોય છે. ત્યારે આજરોજ શ્રી મહાપરિષદ યુવા સંઘ પોરબંદર દ્વારા અ, ગાયોના ગાયો માટે એક સ્પેશિયલ રેડિયમ પટ્ટા આવે છે. તેઓ હાઈવે ઉપર તેમજ પોરબંદરના રાજમાર્ગો ઉપર જઈને અ, પટ્ટા બાંધવામાં આવ્યા હતા. આ પટ્ટાનું મુખ્ય હેતુ એ જ છે કે અકસ્માત જે આપણા અ, શહેરોમાં થઈ રહ્યા છે તેને અટકાવવા માટે આ એક અ, નવતર પ્રયોગ શ્રી મહાપરિષદ યુવા સંઘ દ્વારા કરવામાં આવ્યો છે.